જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું Sagunaben સ્યારા સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કેપ્સીકમ મરચાના રીંગ ભજીયા. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે કેપ્સીકમ મરચાના રીંગ ભજીયા બનાવવાના છે, તો તેના માટે મેં અહીં બસો ગ્રામ કેપ્સીકમ મરચાં લીધેલા છે. સો ગ્રામ લોટ લીધેલો છે ચણાનો, એકદમ જે પેકેટનો આવે તે વાપરવાનો. મરીનો પાવડર લીધેલો છે એક ચમચી, લીંબુનો રસ જોશે બે ચમચી, લીલા ધાણા જોશે એક ચમચી, અજમા જોશે અને ખાવાના સોડા જોશે અને બેટર બનાવવા માટે પાણી જોશે. સૌ પ્રથમ તો પહેલાં મરચાંની રીંગ બનાવી લેશો. રીંગ ભજીયા બનાવવામાં હંમેશા તાજા મરચાં લેવાના અને એકદમ કડક લેવાના છે, તેના ભજીયા સારા બને છે. આપણે મરચાંને પહેલેથી જ ધોઈને રાખેલા છે. હવે તેની રીંગ બનાવી લેશું. આગળનો ભાગ કાઢી નાખશું. આ રીતની રીંગ બનાવી લેશું. આ રીતની બધા મરચાંની રીંગ બનાવી લીધી છે. તો હવે બેટર બનાવી લેશું. જે સો ગ્રામ લોટ લીધેલો છે ચણાનો, તેનું બેટર બનાવવાનું છે. તેમાં આપણે જે ખાવાના સોડા લીધેલા છે તે નાખી દઈશું અડધી ચમચી. અડધી ચમચી અજમો લીધેલો છે, તેને બી હાથ વડે મસળી નાખશું, પછી નાખીશું, જેથી કરીને અજમાનો સ્વાદ ભજીયામાં સારો એવો આવે છે. અડધી ચમચી મરીનો પાવડર નાખીશું. એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું. લીલા ધાણા નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું.
પાણી નાખતા જઈશું અને બેટર બનાવતા જઈશું. એકસાથે પાણી નહીં નાખીએ. લોટ આપણે એકદમ પતલો નથી બનાવવાનો, મીડિયમ રાખવાનો છે. હવે વધારે પાણીની જરૂર નહીં પડે. બધા મસાલા બરાબર મિક્સિંગ કરી લેવાના. સ્વાદ અનુસાર નમક નાખી દેશું. અડધી ચમચી નમક નાખીશું. તીખાશ લાવવા માટે લાલ મરચાંનો પાવડર નાખીશું. એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખીશું. અડધી ચમચી ધાણા જીરું નાખીશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. આ રીતનું બેટર રાખવાનું છે. હવે જે મરચાંની રીંગ બનાવીને તૈયાર કરેલી છે તે બેટરમાં ભેળવી દેશું. બધી એક હારે રીંગ નહીં નાખીએ. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે તળવાની તૈયારી કરશો. તેલ ગરમ થઈ જાય પછી ગેસ હંમેશા ધીમો કરી નાખવાનો. થોડુંક બેટર નાખીને જોઈ લેશું તેલ આવી ગયું છે કે કેમ. તેલ સરસ આવી ગયું છે, તો હવે આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરશું.
તળી લેશું. એક એક રિંગ લોટવાળી કરતા જઈશું અને તેલમાં નાખતા જઈશું. બાળકો તીખા ભજીયા ન ખાઈ શકતા હોય તો આ રીતના ભજીયા પણ બનાવીને આપી શકીએ છીએ. હવે ભજીયાને ફેરવી લેશું. એવું લાગે કે તેલ પાછું પડી ગયું છે તો ગેસ ફૂલ કરી દેવાનો. એકદમ બ્રાઉન કલરના થઈ જવા જોઈએ ભજીયા. તમે જોઈ શકો છો કે રીંગનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ભજીયાને બહાર કાઢી લેશું. આ રીતનો જારો હલાવીને બધું તેલ નિતારી લેવાનું. એકદમ સૂકા સૂકા ભજીયા થઈ જાય છે. આ રીતના બાકીના ભજીયા પણ બનાવી લેશું.
હાઈ ક્લાસ ભજીયા તૈયાર થઈ ગયા છે. આ રીતના બ્રાઉન કલરના થઈ જવા જોઈએ. હવે નીચે ઉતારી લેશું. હવે બહાર કાઢી લેશું ભજીયાને. હાઈ ક્લાસ તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા છે કેપ્સીકમ મરચાના રીંગ ભજીયા. આ રીતના ભજીયા બાળકોથી માંડીને મોટા સૌ કોઈ ખાઈ શકે છે. આ ભજીયા જો ખજૂર આંબલીની ચટણી સાથે મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. તૈયાર છે આપણા કેપ્સીકમ મરચાના રીંગ ભજીયા. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ કેપ્સીકમ મરચાના રીંગના ભજીયા કેવા લાગ્યા.